porbandar તાલુકાના ઉંટડા ગામે એક યુવાન પર હુમલાની ઘટના બની છે, જેમાં યુવાન સહિતના બે લોકોને જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરાયા હોવાનું પણ પોલીસ ફરિયાદમાં નોંધાયું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. માધવપુર નજીક ઉંટડા ગામે રહેતા અરુણ જીવાભાઈ ચુડાસમાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ અરુણ તથા કરણ રમેશભાઈ ચુડાસમા કોરાંબા સીમના ગ્રામ પંચાયતની પાણીની પાઇપલાઇન માપવા માટે ગયા હતા અને ઘરે પરત ફરતા હતા તેવા સમયે રસ્તામાં નર્મદા પાણીના ટાંકા પાસે ભાવેશ સામત કોડિયાતર નામનો બળેજ ગામનો શખ્સ ત્યાં આવ્યો હતો અને તેણે આ બંને યુવાનોને જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી ગાળો કાઢી અને ઢીકાપાટુનો માર માર્યો હોવાનું પોલીસ ફરિયાદમાં નોંધાયું છે. આથી માધવપુર પોલીસે બનાવ અંગે ધોરણસર ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.